નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલાં આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે એ તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર નવું નિવેદન. રૂપાલાએ જસદણમાં સભા સંબોધી હતી. અહીં કહ્યું છે કે ભૂલ મારી હતી, મારા લીધે મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજ ઊભા થઈ ગયા છે, યોગ્ય નથી એ વાત. મેં માફી પણ માંગી છે. આ ચૂંટણીમાં હાર કે જીતનો મુદ્દો નથી, સમજણના નવા સેતુબંધ બાંધવાનો પ્રયાસ છે. મારી વિનંતી છે કે ક્ષત્રિયો આ વિષયને રાજકારણથી દૂર રાખે. તેમને ક્ષત્રિય સમાજને તેમના યોગદાનને યાદ કરવા કહ્યું છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો દીકરીઓને એક લાખ રૂપિયાની સહાય. gujarat સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીઓના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બને, સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન મેળવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના gujarat સરકાર દ્વારા મહિલા અને બાલ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવી છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો ખેડૂતોના પાક વીમા યોજનાને લઈને માહિતી આવી ગઈ છે. કેન્દ્ર સરકાર ખેડૂતોને પાક વીમા પણ આપે છે. વર્ષ બે હજાર અઢારમાં કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી pak vima yojana ફરી શરૂ કરવામાં આવી હતી યોજના. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોને તેમના પાકને નુકસાન થવા પર નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ કુદરતી આફત, દુષ્કાળ અને પાકના નુકસાનના કારણે પાક નિષ્ફળ જવાના કિસ્સામાં નાણાકીય સહાય આપવામાં આવે છે. યોજનાનો લાભ મેળવવા માટે તમે સત્તાવાર વેબસાઇટ પર જઈને અરજી મૂકી શકો છો. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની અંદર વાત કરીએ તો ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ હવામાન વિભાગે ફરી એક કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર ઉનાળે કમોસમી વરસાદની આગાહી પણ ખેડૂતોને ખેતી પાકને લઈને ચિંતા વ્યાપી ગઈ છે. ગરમી સાથે આગામી ચોવીસ કલાકમાં સામાન્ય વરસાદ રહેશે, જેમાં ઉત્તર gujarat, દક્ષિણ gujarat અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, તેમજ જામનગર અને દ્વારકામાં સામાન્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી ગઈ છે. સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યા છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેતરમાં માણસની બદલે રોબોટ કામ કરશે. એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો થઈ રહી છે. મિત્રો, એઆઈ માટે ક્રાંતિ લાવી રહી છે. આનો નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવામાં આવી ગયો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોમાં એક રોબોટ ખેતર મજૂરની જેમ પાકને લણતા જોવા મળી રહ્યો છે. આ વિડીયો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી શેર કરવામાં આવ્યો છે. તેમને અત્યાર સુધી લાખો વખત જોવાયો છે. મિત્રો, આ વિડીયો કેટલાક યુઝરો તેમને ભવિષ્ય માટે ખતરો પણ ગણાવી શકે છે, કારણ કે જો ખેતરમાં જો માણસને બદલે રોબોટ કામ કરશે તો ખેડૂતોને પણ એક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ટીટોડીના ઈંડા પરથી વરસાદની આગાહી. સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડની વચ્ચોવચ ટીટોડીએ ઈંડા મૂક્યા છે. ટીટોડીએ ચાર ઊભા ઈંડા મૂક્યા છે. ટીટોડીએ જમીન પર પોતાના માળા બનાવ્યા છે અને ચાર ઈંડા મૂક્યા છે. જો ચાર ઈંડા મૂક્યા હોય તો ચાર મહિના સુધી વરસાદ આવે તેવી આગાહી કરવામાં આવી રહી છે અને ઈંડા ઊભા હોય તો વધુ વરસાદ પણ થઈ શકે છે. બીજી તરફ જો જમીન પર ઈંડા મૂકવામાં આવે તો વરસાદ મોડો થાય તેવી પણ આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મિત્રો, ઉનાળા આવતા જ પાણીમાં તકલીફો જોવા મળી રહેલી છે. રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધતા નાણાકીય ક્ષેત્રે ખાસ કરીને અંતરિયાળ ગામડાઓમાં પાણીની તંગી જોવા મળી રહેલી છે. હજુ તો એપ્રિલ મહિનો પૂરો નથી થયો ત્યાં પાણી પીવાના પાણીના ટેન્કરોની સંખ્યા એકસો અઢાર ઉપર પહોંચી ગઈ છે અને ફેરાઓની સંખ્યા ત્રણસો એંસી થઈ ગઈ છે. આ તો માત્ર પાણી પુરવઠા બોર્ડ દ્વારા પહોંચાડવામાં આવેલું પીવાનું પાણીના જ આંકડા છે. ગ્રામ પંચાયત અને નગરપાલિકાઓ દ્વારા ફરતા ટેન્કરો ફેરાઓના આંકડા હજી પણ સામે નથી આવ્યા. ગયા વર્ષે આખા ઉનાળામાં પાણી પુરવઠા વિભાગ દ્વારા સત્તાવાર રીતે એકસો અડતાલીસ ટેન્કરો દ્વારા પીવાના પાણીની સપ્લાય કરવામાં આવ્યું હતું. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને લાભ જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ કર્યો છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ છતાં કેન્દ્ર સરકારે એવા નિર્ણયો કર્યા છે જેથી ગુજરાતના ખેડૂતોને લાભ થયો છે. આ ફાયદો જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. કેન્દ્ર સરકારે બે હજાર ટન સફેદ ડુંગળીની નિકાસની મંજૂરી આપી છે. જ્યારે ફાયદો જોઈને ખેડૂતો, ગુજરાતના ખેડૂતો તો ખુશ થયા છે, જેમના કારણે મહારાષ્ટ્રના ખેડૂતોએ આરોપ કર્યો છે કે ચૂંટણી સમયે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાનો પ્રયાસ કરી રહી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરી લઈએ તો આજના સૌથી મોટા એવા khedut samachar, જેમાં સૌપ્રથમ વાત કરીએ તો ઘઉંના ભાવમાં વેચાયેલી રૂપિયા આધારિત પંદરથી વીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. મે મહિનાના અંતમાં ઘઉંની આવક પણ થતી જોવા મળશે. આવકો હાલ માર્કેટ યાર્ડમાં લાવવામાં આવી ગઈ છે. એવરેજ ભાવ છે તે ઘઉંના પાંચસો પચાસ રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. ઉનાળુ બાજરીની નવી આવકો શરૂ થઈ છે, જેમના ભાવ પાંચસો ત્રીસ રૂપિયા સુધી ઊંચા ભાવ બોલાયા છે. ચણાના ભાવમાં ઝડપીથી તેજી જોવા મળી છે. દિલ્હીમાં ચણાના ભાવ છ હજાર છસો રૂપિયા નોંધાયા છે. ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો ધાણાના વાયદામાં બીજા દિવસે ભાવમાં ઘટાડો, ઊંચા ભાવ છે તે અઢારસો એકાવનને પાર થયા છે. જીરુની બજારમાં ભાવ સ્થિર છે, સાથે બેતાલીસો ને પચાસ રૂપિયાની સપાટી એવરેજ ભાવ બોલાઈ રહ્યા છે. મિત્રો મિત્રો ત્યારબાદના અને આજના મુખ્ય સમાચારની અંદર વાત કરીએ તો પોલીસની ભરતીના ઉમેદવારો માટે સૂચના. gujarat પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર સહિત કુલ બાર હજાર ચારસો ને બોતેર પદ માટે ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે. પીએસઆઈની ભરતી માટે અત્યાર સુધી આઠ પોઈન્ટ ત્રેસઠ લાખ અરજી કરવામાં આવી છે. તેમાંથી સાત પોઈન્ટ અગિયાર લાખ અરજીઓ કન્ફર્મ છે. હજી એક પોઈન્ટ પાંચ લાખ અરજીઓ કન્ફર્મ થવાની બાકી છે. ઉમેદવારોને કહેવામાં આવ્યું છે કે તેઓ જલ્દી પોતાના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરે. હાલ રોજની પચીસ હજાર જેટલી નવી અરજીઓ આપવામાં આવી રહી છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો હવે દેવા માફી અંગે થશે ફેસલો. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી ટૂંક સમયમાં આવી રહી છે, જેમની તારીખો પણ જાહેર કરવામાં આવી ગઈ છે. મિત્રો, એક બાજુ ખેડૂતોને અનેક મૂંઝવણો છે, અનેક પ્રશ્નો છે, જેના કોઈ પણ હલ નથી મળ્યો. જેમ કે દેવા માફી અંગેનો મુદ્દો, લોન માફી અંગેનો મુદ્દો, તેવા અનેક મુદ્દાઓ છે. આપને કોઈ પાર્ટીને કહેવાતા નથી સાંભળ્યું કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો તમને મત આપીશું, પણ ખેડૂતોની આવક બમણી કરવાનું વચન આપે છે. ખેડૂતોના દેવામાંથી ભાર છે તે મુક્તિ આપવા માટે પાર્ટીઓ આવા વચન આપતા હોય છે અને ખેડૂતોના હિતમાં વિચારી શકે તે માટે ખેડૂત ભાઈઓએ તેમના પક્ષમાં રહીને એમને મત આપે. આ મુદ્દા વિશે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મોદીજીની પાંચ જાહેરાતો, જેમાં બે હજાર ઓગણત્રીસ સુધીમાં ગરીબો માટે મફત રાશન યોજના આપવાનું વચન છે. સિત્તેરથી વધુ ઉંમરના વૃદ્ધોને ayushyman yojana હેઠળ મફતમાં સારવાર મળશે. મુદ્રા યોજના હેઠળ લોનની મર્યાદા વીસ લાખ રૂપિયા થઈ જશે. ત્રણ કરોડ ઘરને ગરીબોને અપાશે. એક રાષ્ટ્ર એક ચૂંટણી અને સામાન્ય મતદાન યાદી પ્રણાલી દાખલ થશે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો વિધવા મહિલાઓને પંદર હજાર રૂપિયાની સહાય. gujarat સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે.
જે મહિલાઓએ કોઈપણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને મહિને બારસો ને પચાસ રૂપિયા છે તે આપવામાં આવે છે. બે હજાર ઓગણીસથી આ યોજના એક હજાર રૂપિયાની રકમ વધારીને બારસો પચાસ રૂપિયા કરવામાં આવી હતી. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું, બાદ આ યોજનાનું નામ બદલીને ગંગા gujarat સ્વરૂપ યોજના બે હજાર બાવીસ રાખવામાં આવ્યું હતું. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો જનધન ખાતામાં આવશે પૈસા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકાર વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવા ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ ઝીરો બેલેન્સ એકાઉન્ટ ખોલવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી જનધન યોજનાનો સૌથી વિશેષ સુવિધા તો એ જ હતી કે તમારા ખાતામાં એક રૂપિયો પણ ન હોય તો પણ તમને બેંક ખાતું ખોલવામાં આવતું હતું. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બે લાખ રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેમનું વાર્ષિક પ્રીમિયમ બાર રૂપિયા હતું, જે એક જૂન બે હજાર બાવીસથી વધારીને વીસ રૂપિયા કરવામાં આવ્યું હતું. આ યોજનામાં તેમને બે લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળશે. જો તમારી ઉંમર અઢારથી લઈને સિત્તેર વર્ષની છે તો તમને આ સુરક્ષા વીમા યોજના ખરીદી કરી શકો છો, જે દર વર્ષે માત્ર વીસ રૂપિયા ચૂકવીને બે લાખ રૂપિયા સુધીનું કવચ આપશે. આ વીમાનું પ્રીમિયમ એક જૂનથી ત્રીસ મે સુધી માન્ય ગણાશે. સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈપણ બેંકની શાખામાં જઈને અથવા તો તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેઠી બેસીને જ આ યોજનાનો લાભ લઈ શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, આ લોકોને થશે બમ્પર લાભ. દેશની જાહેર ક્ષેત્રની સૌથી મોટી જીવન વીમા કંપની એલઆઈસીના કર્મચારીઓના પગાર ધોરણે કેન્દ્ર સરકાર સત્તર ટકાનો વધારો કરવાની મંજૂરી આપી દીધી છે. આ વધારો એક ઓગસ્ટ બે હજાર બાવીસથી અમલમાં મૂકવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારના આ નિર્ણયથી એલઆઈસીના એક લાખ જેટલા કર્મચારીઓને અને આશરે ત્રીસ હજાર જેટલા પેન્શનને લાભ થશે. આ અંગે માહિતી એલઆઈસીએ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આપી છે. મિત્રો, આગળના સમાચાર, માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનું આગમન. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આ વર્ષે પ્રથમવાર કેરીનું આગમન થયું છે અને કેસર કેરી ઉનાળા ઉના પંથકમાં આવી ગઈ છે, જેમાં દસ કિલો બોક્સના ભાવ ઓગણીસોથી લઈને ત્રણ હજાર રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. જ્યારે મિત્રો, આ વર્ષે કેસર કેરીની સિઝન